આયુર્વેદમાં તો સૌથી પહેલે વાત કીધી. હવે જ્યારે દંપતીએ કેમ પ્લાન કરવો, તો બેને કીધું ને કાંતામને કે બીજ કયું લેવું, ભૂતળી વાવવી છે, ભૂતળા વાવવા છે, કપાસ વાવવું છે, તો પહેલે નક્કી કરવું પડે કે કયું બીજ વાવશું. અહીંયા આયુર્વેદે કીધું છે કે ભાઈ બીજ વાવવા પહેલાં છે ને બીજ ક્યાંથી લેવું એ નક્કી કરવાનું છે. બીજ પછી લેજો, પહેલાં બીજ લેવા ક્યાં જાઓ છો? તો અહીંયા તો બીજ આપનારા કોણ છે? પતિ પત્ની. તો આ પતિ પત્નીની પહેલી શરત કઈ? આ પ્રી કન્સેપ્શનલથી પહેલાં પ્રી મેરિટલની વાત છે. લગ્ન કેમ થાય? તો જેનું ગોત્ર સમાન ન હોય ને એનું લગ્ન કરવાનું, અતુલ્ય ગોત્રસ્ય. હવે તમને એ ભાષા કદાચ જાજી સમજાય અથવા તો વાત કરવાનો એટલો ટાઈમ નથી, પરંતુ તમને આજની જે પેટર્ન છે, કદાચ નર્સિંગની છોકરીઓ અને જનરલ બધી છોકરીઓ જે ભણી હશે, ભણે છે, એમને ખબર હશે, ભણાવે છે એમને તો ખબર હોય જ. થેલેસેમિયા દાખલા તરીકે આજે આપણે થેલેસેમિયાની ચર્ચા કરીએ તો થેલેસેમિયા માઇનર હોય કોઈ છોકરીને તો એને શું ધ્યાન રાખવાનું, કોઈ કહેશે? બરાબર. સામે જે છોકરો જોવા જાય છે એને થેલેસેમિયા માઇનર ન હોવું જોઈએ. સમજાય છે આ વાત? તો શું થાય, માની લો કે બંનેના થેલેસેમિયા માઇનર વાળું વ્યક્તિત્વ આવી ગયું, બે છોકરા છોકરા છોકરીને થેલેસેમિયા માઇનર છે, તો શું થાય? એને થેલેસેમિયા મેજર થાય, એ બચી ન શકે. થેલેસેમિયા માઇનર એ નોર્મલ લાગે, એને કંઈ રોજ તકલીફ નથી, એના શરીરમાં રોગ છે, પરંતુ એ રોગ બે ભેગા થાય ને પતિ પત્ની તરીકે, તો એના બાળકને એવો રોગ આવે કે જેમાં રક્તકણો ઉત્પન્ન જ ન થાય. ઓલામાં રક્તકણો નબળા હોય, ઓછા હોય, હિમોગ્લોબિન ડાઉન રહે. પણ જો બંને થેલેસેમિયાવાળા હોય તો પછી જો એ લગ્ન કરે તો એને એનું બાળક આવે, એને થેલેસેમિયા માઇનર ન થાય, મેજર થવાની શક્યતા રહીએ. અને એ મેજર થાય તો એને દર વીસ દિવસે ત્રીસ દિવસે બ્લડ ચડાવવું પડે, અને ન ચડાવો તો એનું પછી ડેથ થઈ જાય. કારણ કે એને પોતાના બ્લડ, માં માં પોતાના બ્લડ સેલ આપે છોકરાને વધુ વધુ છ મહિના ટકે, જન્મ સુધી માં એના રક્તકણ આપ્યા હોય પોતાના શરીરમાંથી, એટલે એ છ મહિના સુધી વધારે છોકરું બચે નહીં. એટલે પછી ખબર પડી જાય કે કેમ આમ થાય છે, એટલે ડૉક્ટર ગોતે તો ખબર પડે કે એને થેલેસીમિયા મેજર છે, એટલે તરત રક્તદાન કરે. દર મહિને, દોઢ મહિને, પંદર દિવસે, વીસ દિવસે. મારે ભુજનો એક ત્યાંથી લખપતથી કેસ આવે છે, દર છ દિવસે બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડતું, દર છ દિવસે. મુસલમાન દંપતી, એકદમ ગરીબ. આપણા સંતોષી માતાના મંદિરમાં કચ્છ કલ્યાણ સંઘનું કાર્યાલય છે, એમાં અમે એક આવું નાનું પંચગવ્યનું સેન્ટર ચલાવીએ છીએ. અમે એક દવા બનાવી છે કે કમસે કમ એનો બચાવી તો નહીં શકીએ એ બાળકને, પણ એના રક્ત દર છ દિવસે આપવું પડતું. એને અમે દવા ચાલુ કરી, અમે જે પંચગવ્યની ગાયમાંથી જ ગાયના પંચગવ્યની દવા બનાવી છે, તો વીસ દિવસે પછી ચડાવવું પડ્યું. હવે એને ત્રીસ દિવસે, પિસ્તાલીસ દિવસે બ્લડ ચડાવવું પડે છે. બ્લડ તો ચડાવવું પડે છે, પણ રક્તકણો લાંબો સમય સુધી ટકે છે. બસ આટલું જ અમે કરી શકીએ છીએ, કારણ કે એ લોકોને એ ખબર નથી કે એ થેલેસીમિયા માઇનોરવાળા હતા, એ તો અભણ હતા, મુસલમાન છે, ગરીબ છે, એને આવવું હોય તો બસના પૈસા નથી, ભુજ આવવું હોય તો, લોહી ચડાવવા આવવું હોય તો.
તો આ થેલેસેમિયા માઇનર એક ગોત્ર થયું, એને તમે ગોત્ર સમજો. બીજું થેલેસેમિયા માઇનર એ ગોત્ર છે, એટલે સગોત્રે લગ્ન કર્યા એટલે બાળક ખામીવાળું આવે, એમ આયુર્વેદ કહે છે. એટલે આ ગોત્ર એ કોઈ એવી વાત નહોતી ધાર્મિક ને ક્રિયાકાંડ ને ચાંદલો ને ચપ્પલ ને ચોટલો ને બંગડી ને ધોતિયું ને પિતાંબરી ને સાડી ને એવી વાત નથી. આ એકદમ વૈજ્ઞાનિક વાત હતી કે સગોત્રે લગ્ન ન થાય એટલે શારીરિક રોગો આવવાની જ શક્યતા રહે નહીં પહેલે તો. અને એટલે પછી આપણે ત્યાં વ્યવહારમાં શું છે, જે વડીલ બહેનોને કદાચ ખબર હશે, કરતા હશો કે નહીં ખબર નહીં, પણ છોકરી ગોતવા જાય જ્યારે ત્યારે કેટલી પેઢી જોવાની હોય? કોણ કહેશે? કોઈ વડીલ બેન? પારુલબેન તમે ના કહેતા હવે, કોઈ બીજા બેન કહે કે છોકરી આપણે જ્યારે ગોતવી હોય આપણા દીકરા માટે, વહુ ગોતવી હોય તો કેટલી પેઢી જોવાની? કોઈ પણ એક બેન કહે. હાથ ઊંચો કરો તો હું એને પૂછી શકું. કોઈક હાથ ઊંચો કરો જેને ખબર છે, આ તો કેવું છે. હા બેન, હે સાત પેઢી. અને છોકરો જોવો હોય તો, એટલે કે જમાઈ ગોતવો છે તો, હા તમે વધારે વિચારો છો, સારું છે, અભિનંદન. પણ છોકરી જોવી હોય ને તો મિનિમમ ત્રણ પેઢી જોવાની, મિનિમમ. છોકરી, એની માં, નાની, આટલું તમે જોઈ લો તો તમને એના શારીરિક રોગોનો આઈડિયા આવી જાય. છોકરો હોય તો સાત પેઢી જોવાની. છોકરો ગોતવો છે, આપણે જમાઈ ગોતવો છે તો સાત પેઢી ગોતવાની. છોકરીના ગોત્ર દર વખતે બદલે છે, બરાબર? એટલે એની જેનેટિક પેટર્ન જલ્દી બદલી જાય, એટલે આપણે બહુ જાજી ચિંતા ન કરાય છોકરી જ્યારે ગોતવા જાય ત્યારે. પણ છોકરો ગોતો, જમાઈ ગોતો, કોઈને દીકરો પસંદ કરવો છે ત્યારે માતા બહેનો યાદ રાખજો કે સાત પેઢીમાં કોઈને કંઈ ડાયાબિટીસ, થેલેસેમિયા અથવા ઘણા બધા ઉઠમણું કર્યું હોય, પેઢી ઉઠાડી દીધી હોય, ગાંડો હોય, આ બધા વસ્તુઓ આપણા બાળકોમાં, એના બાળકોમાં આવે. તો આ સગોત્રે લગ્ન ન કરવાનું સૌથી પહેલું ઇન્સ્ટ્રક્શન છે. એટલે આજની ભાષામાં વાત કરીએ તો થેલેસેમિયા ચેક કરાવો, જેનેટિક પ્રોફાઇલ ચેક કરાવો વગેરે વગેરે. હું એની થોડીક ડિટેલ હવે જે વાત કરીશ ને એ તમે અહીંયા ગોત્ર તમે જોશો. આ ચૌદ ઋષિના આપણે સંતાન છીએ. બાઇડન છે ને, બાઇડન અમેરિકાનો પ્રમુખ, અથવા નવો જે કંદહારનો પ્રેસિડેન્ટ બન્યો, મુસલમાન છે, આતંકવાદી છે, પણ એને એનું ગોત્ર હોય એને ખબર નથી. પ્રોબ્લેમ એક જ છે કે એને એનું કયું ગોત્ર છે એ ખબર નથી. બાઇડનને પણ એનું ગોત્ર છે, ઓબામાને ગોત્ર હોય. આપણે બધા મનુષ્ય છીએ ને, જે બધા મનુષ્ય તું બડા મહાન હે. આપણે ખાલી ભારતની વાત નથી કરી, આપણે ઋષિમુનિના સંતાન છીએ, જે દેવતાના સંતાન છીએ, પણ બાપ દૈત્ય હોય તો આપણે એના સંતાન છીએ. તો આ ગોત્ર છે ને, ચૌદ મૂળ ગોત્રમાંથી બધી શાખા પ્રશાખા થઈ છે. હવે ગોત્ર ન ખબર હોય તો, જેમ કે આપણે ગોત્ર કેવી રીતે ખબર પડે ખબર? તમારે ક્યાંય ગોત્રની તમને કોને કેટલાને ખબર છે કે અમારું ગોત્ર શું છે? હાથ ઊંચો કરો.
સૌથી મોસ્ટ ઇગ્નોર પટેલ સમાજ છે. ક્યાંય પણ જાઉં, સૌરાષ્ટ્રમાં જઈએ, ક્યાંય પણ પૂછીએ તમારું ગોત્ર શું, ખબર આવે ને છતાં હાથનો ઊંચો હું ન ઊંચો કર્યો તો ક્ષમા કરજો મને, પરંતુ કાંઈ જ ખબર નથી તમને. બધાને એમ થાય કે આ ગોત્ર એટલે બ્રાહ્મણની વાતો છે અને પંડિતની વાતો છે અને ધાર્મિક વાતો છે અને પણ સૌથી મોટી જો સમાજે કંઈ વિચારવાનું હોય ને તો સૌથી પહેલાં આંબો બનાવો તમારા કુટુંબે તમારો. તમે પચાસ ટકા રોગ નીકળી જશે, તમારા આખું એજ્યુકેશન બદલી જશે, તમારી સોસાયટીની તાકાત બદલી જશે. ખબર જ નથી આપણને કે આપણા દાદા પરદાદા કોણ હતા. બસ મહાન માણસો હતા, કોઈક એક બહુ મોટું નામ થઈ ગયું હોય એને આપણે સુરાપુરા માનીએ અને અથવા ઇતિશ્રી. પણ કદાચ તમે ઇન્ડિવિજ્યુઅલ ન કરો પણ સમાજના આગેવાનો અહીંયા બેઠા હોય તો એમણે વિચારવાની જરૂર છે. આપણે ખબર જ નથી કે ગોત્ર કયું છે. ને તમારી પાસે બોલાવે છે પંડિત, જ્યારે તમે વાસ્તુ કરો મકાનનું, તમે લગ્ન કરો, પણ તમને એ ખબર જ નથી, કારણ કે પંડિતમાં જ રસ નથી આપણને. એ વિધિ કરવામાં રસ છે, સાડી પહેરવામાં રસ છે, ધોતિયા બાંધવામાં રસ છે, જનોઈ ટીંગાડવામાં રસ છે. એના મૂળ જ્ઞાન, તત્વજ્ઞાન અને આપણા ઉપર એનાથી શું થાય છે એ સાંભળવું જ નથી, સમજવું જ નથી. અને અમેરિકા કીએ એવા હોસ્પિટલ બનાવી છે, અમેરિકા કીએ એવી કોલેજો ચલાવી છે, અમેરિકા કીએ એવા કપડાં પહેરવા છે, અમેરિકા કીએ એવું ખાવાનું છે, જેને પોતાને જ ખબર નથી કે એની શું હાલત છે. તો તમને ગોત્ર જો ગોતવું હોય ને તો તમે ગયા જાજો, ગયા સિદ્ધપુર જાજો. સિદ્ધપુર જાઓ ને, તમારા પિતૃઓનું સરવણી ન કરવી હોય અથવા કરવી હોય તો ફરીથી ગયામાં જાઓ, જ્યાં પિતૃનું શ્રાદ્ધ થાય છે ને ત્યાં જાઓ. તો ત્યાં તમે ખાલી કહો કે અમે ભુજથી આવ્યા, સુખપરથી આવ્યા, માનકુવાથી આવ્યા, તમારી અટક વરસાણી કે જે તમારી અટક છે એ બોલો, પટેલ છે એમ બોલો, એટલે તમને ખબર નહીં હોય પણ તરત ચોપડો કાઢી તમારા વડીલો જ્યારે પણ ત્યાં ગયા હોય પિતૃ શ્રાદ્ધ કરવા, એની નોંધ એની પાસે નીકળશે. એ બારોટ, વૈવંચા, પંડા, પુરોહિત, એ બધાની એક કોમ્યુનિટી હતી, એ સાચવતી કે આપણા ગોત્ર ક્યાં છે એને ખબર હોય, આપણા ગોર મહારાજને ખબર હોય તમારું ગોત્ર શું છે, જે આપણા લગ્ન કરાવે છે એને પૂછજો. પણ આપણે પૂછતા જ નથી. આપણે તો સાસુને કઈ સાડી દેશું ને, વેવાણને કેમ રાખશું ને, જમવાનું કઈ જગ્યા રાખશું ને, રિસેપ્શન ક્યાં કરવું છે, આપણે કઈ વાત એ બધું કરો, કોણ ના પડે, કરવું જોઈએ. પણ એના કરતાં મહત્ત્વનું આપણે નવી પેઢી તૈયાર કરી રહ્યા છીએ લગ્ન એટલે, તો આ ખબર નથી, આ મોટી વિડંબના છે. એટલે કાં તો તમે સવા રૂપિયાના નાળિયેર કોઈ તમારા પુરોહિતને આપો, અગિયાર રૂપિયા દક્ષિણા આપો તો ખબર પડે, કાં મને સવા લાખ રૂપિયા આપો, હું તમારી જેનેટિક પ્રોફાઇલ ચેક કરી દઉં બ્લડ દ્વારા અને કહું કે તમે કયા ગોત્રના છો, શું કરવું જોઈએ કયો. પરંપરા નિભાવો. આપણે ત્યાં આવી કોઈ વૈજ્ઞાનિક બીજા પાસે જવું જ ન પડતું, પોતાને જ ખબર હોય મારું કયું ગોત્ર છે. એનીવે, પણ આપણે ઋષિમુનિના સંતાન છીએ એ યાદ રાખો.
આયુર્વેદના અમે છ સાત ચેપ્ટર લીધા કે આ બધું રિસર્ચ કેવી રીતે કરશું. તો આ જે ચેપ્ટર જે શબ્દો છે સંસ્કૃતમાં, નીચે અંગ્રેજી એના થાય છે, એ અંગ્રેજી આજની મેડિકલ ડિક્શનરીમાં છે, આજે એના ઉપર રિસર્ચ કરે છે. પણ એ જ વસ્તુ સંસ્કૃતમાં હજારો વર્ષ પહેલાં આયુર્વેદમાં, આયુર્વેદના ગ્રંથોમાં છે, એને અમે રિસર્ચનો પોઈન્ટ બનાવ્યો. અમે ઓલો સીતોપલાદીન, તાલીસાદીન, શંખવટીને હિંગવાષ્ટકવાળા નથી, યાદ રાખજો. એ તો તમને બધાને ખબર છે. તમને પેટમાં દુખે તો શું, પેટમાં દુખે તો શું કરવું, શરદી થાય તો શું કરવું, એ તો આપણી માતાને બહેનોને એ બધી ખબર હોય. ભારતનો વૈદ, ભારતનો આયુર્વેદાચાર્ય એવો હોવો જોઈએ એ દુનિયાને મદદ કેમ કરી શકે, એ વિચારથી અમે આખા આમાં કામ કર્યું અને આ ચેપ્ટર ઉપર અમે રિસર્ચ કરવાનું શરૂ કર્યું. અને ફરી પાછું અમે ઓલા તરફ ગયા કે ભાઈ આ બેસ્ટ પ્રોજેની માટે બીજા આચાર્યોએ શું કીધું છે. તો એમણે કીધું કે ભાઈ તમારે આવું પ્લાન કરો તો આ કરો, તે કરો. હવે આ વસ્તુ તો સંસ્કૃતમાં છે, આ તો બધું આયુર્વેદમાં છે, તો લોકોને કેમ પહોંચાડશું? મારી હોસ્પિટલમાં થોડા કોઈ ઉત્તમ સંતતિ માટે આવવાના છે. હોસ્પિટલમાં તો કોણ આવે? ઉધરસ છે ને ઝાડા છે ને શરદી છે ને. મને લાગ્યું કે ભાઈ આ આપણું કામ નથી ખાલી, ઠીક છે ઓપીડી હોય, દર્દીને દવા આપીએ, એ વૈદ્ય તરીકે મારી ફરજ છે, પણ હું વિદ્યાર્થીઓ કેવા તૈયાર કરું? એ ખાલી સીતોપલાદી જ આપશે, એ શંખવટી જ આપશે, એ ઓલી યોગરાજ ગુગળ આપીને સાંધાના દુખાવામાં ઓલું કરશે, એ માલિશના તેલ બનાવશે, જે કંપનીઓ બનાવે, જે સામાન્ય માણસો કરે, જે બહેનો પોતે ધૂપેલ તેલ માથાના બનાવતા, એવું મારા વિદ્યાર્થીઓ કરશે કે કંઈક એવું રિસર્ચ કરશે જે દુનિયાને કંઈક બતાવવાનું છે? એટલે મારા સ્ટુડન્ટ સામે આ વિષય મૂક્યો, જો આ રિસર્ચ કરવું છે તૈયાર છો, આ રેફરન્સીસ છે, આ આપણી ફરજ છે અને આપણે આ કામ કરવું જોઈએ. અને એ રીતે પછી અમે કામ શરૂ કર્યું.